ધોરાજીના પંચનાથ મંદિરે ખાતે મહાઆરતી અને દર્શનનો લાભ લેતા ભાવિકો શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો આ મહિનાના બીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ ભાવિક ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુજ્યા હતા મહાદેવજીને ફૂલો અને બિલીપત્રથી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીની સકુરા નદીના કિનારે બિરાજમાન શ્રી પંચનાથ મહાદેવની સ્થાપના પાંડવોએ કરેલ પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા બિપિનભાઈ દવે ધોરાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પુરાણિક વખતનું પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી પાંચ શિવલિંગ સ્થાપેલા હતા આ પાંચ શિવલિંગ ચમત્કારી શિવલિંગ દર શ્રાવણ મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય ધોરાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે મંદિરની સ્થાપના પાંડવે કરેલી એટલે ચમત્કારી શિવલિંગ આવેલા આ શિવલિંગની અંદર પાંચ શિવલિંગ તથા પાર્વતી ગંગાજી અંબાજી મહાલક્ષ્મી હનુમાન પાંચ જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે સોમવારના દિવસે ધોરાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ મહિનામાં પાંચે સોમવાર મહાદેવનો પંચનાથ મહાદેવના સાનિધ્યમાં લાભ લે છે એમ છતાંય વધારામાં પાંચ ફિલિંગ સિવાય ધોરાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની પચાસ ડેરીઓ આવેલી છે પણ મહાદેવના નાથથી મંદિર ગુંજી ઉઠ્યું હતું સાંજે મહાઆરતી યોજાઈ હતી જેમાં બહોરી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી આ તકે વિશાળ સંખ્યામાં ભક્તજનોએ હાજર રહી દર્શનનો લાભ લીધો હતો ઓમ નમો નારાયણ હું મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાનંદ પંચનાથ મહાદેવ મંદિર કર્મયોગ સંન્યાસ આશ્રમ ધોરેજી આજે શ્રાવણ માસ નો પવિત્ર બીજો સોમવાર આજે સાંજે સંધ્યા આરતીમાં દીપમાળા ની અંદર ખૂબ ખૂબ ભાવિક ભક્તો ધોરાજી ના પધાર્યા અમારા સ્વયંસેવકો ખૂબ ખૂબ શણગાર કર્યો ભગવાન નો પંચનાથ મહાદેવ નો આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા અતિ પ્રાચીન તો પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત એમ કહેવાય છે ઐતિહાસિક વર્ષો જૂનું અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય સર્વપિતૃ અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિતૃને પાણી રેડીને ધન્યતા અનુભવ છે સંપૂર્ણ શ્રાવણ માસ પાંચ વાગે મંગળ આરતી થઈ ગયા પછી સાડા પાંચથી સાડા અગિયાર સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે જલ ચડાવે છે ધૂપદીપ કરે છે પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે